છોકરાઓ, નવરાત્રી માથે છે અને મારી પાસે છે ટોપ સિક્રેટ ગરબાના સ્ટેપ. શીખવા માંડો. બે નાનકા, આની અંદર બત્તી માર જલ્દી.
વજન વાળો છે. ચાલુ.
આ તો સિક્સ સ્ટેપ છે છોકરાઓ. જૂનો ને જાણીતો છલડો આપણો રમવાનો જ છે હો.
મારે જરીક 35 ની જરૂર પડશે.
મને તો ફૂલ ફાવે મોટભાઈ, ગામમાં મને સિક્સ સ્ટેપ કિંગ કહેતા.
ઈ મારો નાનકો હો. પણ આપણે પ્રિન્સ બનવાનું છે અને મને નથી લાગતું કે તમને કોઈને ચોકડી ફાવતી હશે. ફાવે છે કોઈને? નાનકા, વચલા નાનકા, કોઈને નથી ફાવતી. તું બેહણી મારવા માંડ.
બેહણી એક.
તને ગરબાના ક્લાસમાં મોકલો તો હું શીખો છો?
હું ફોર સ્ટેપ શીખીને આવ્યો તો મોટભાઈ.
બીજું હું શીખો?
બીજું ફરતો ટીટોળો મોટભાઈ.
બીજું?
ચલતી મોટભાઈ.
બીજું?
બસ મોટભાઈ, હજી એટલું જ ફાવે છે.
ખબર જ હતી તમે જાણે કાંઈ નથી શીખા, એટલે કાલથી તમારા ક્લાસીસ હું લઈશ. તણેયનો પહેલો નંબર આવશે ને તણેય પ્રિન્સ બનશે.
પણ મોટભાઈ, મારે તો પ્રિન્સેસ થવું છે. મેં પિંક કલરની સણિયા ચોળી લીધી છે.
યા, નાનકન લઈ ગયો ઈ. ચાલો એને.
આ મોટભાઈ.
મોટભાઈ, નવરી વેજાનું બલૂન.
અરે વાહ, નવે નવું છે, પણ તને ભાવે છે નું ડરતા?
આવા તો કંઈક બલૂન ઉડાડી લીધા મોટભાઈ. ના, આ ઉડાડતા નહીં ફાવે ઓ મોટભાઈ.
મોટ ચોપડી વાય સિટીના કોટ ભાઈ.
ના, માર બલૂન, માર બલૂન એક જ હપ્તો ભર્યો છે.
યા માતાજી, બહુ ઉપર નહીં, બહુ ઉપર નહીં, નીચે. યા મારા રામ. લે, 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 લે.
મોટભાઈ, હળવે હળવે ફાવે છે હો આ. મારું બલૂન મૂક દે.
એ ભલે ભલે, લીવર ખેંચ નાનકા.
મોટભાઈ, ધમો ભેગો થઈ ગયો, પણ આપણા બલૂનમાં ગેસ કેટલો?
અરે રે, હું જોતા ભૂલી ગયો. વચલા નાનકા, જલ્દી જા, ટાંકી ચેક કરીને નો હોય ને તો કે છે ક્યાંક પુરાઈ લેહી. આંખું બંધ.
હા, કરું છું પણ.
હરખી.
કરી લીધી ભાઈ.
લે.
જોઈ લ્યો.
માના હમ આપું?
ના, હમ નહીં.
નાનકા, વાહ નાનકા, એ વિડિયો ઉતાર, ટિકટોક પાછું આવે છે, કમાઈ લેહી. બસ નાનકા, મોઢું ખોલ જલ્દી. ફૂલ બાસ મારેશ, બંધ કર. ચાવવા માંડ.
કેવું છે?
ભાઈવું? મજા આવી ને? આ મારા તરફથી, ખાઈ જા.
બહુ મજા આવી ગઈ મોટભાઈ, ખરેખર. હજી એક કર નાખો રિપીટ.
મીંદડીને ભાવી મથી, મારો જ તાલી. દેખાડો નાય, દેખાડો નાય. આગળ તો કઈક બોલે છે, સાંભળો.
Thank you મોટભાઈ, પણ હું ઝેબ્રા છું. હવે જ્યાં હાવજ દેખાય ત્યાં મચ્છી ખરાઈ દેજો, નકર જો ઢીંઢે બટકું તોડશે મારી જેવું. પણ તોય મારો ભાઈ છે, ભાઈઓ ભેગા અને ખાલી જગ્યા શેટા. મારો તાલીન કરો ફુવારા.
મિનિટ સાંભળજો ને બધાય, મૂંગી ના મરજો. આ બાજુ મીટરિયા પકડતો. તો આ હાવજને આપણે 50% વ્યાજે લોન દીધી હતી અને મેં ધોમ વ્યાજ ખાધું છે, ખોટું નહીં કહું. અને એના જ મીટરથી આ બધા જલસા છે. બે હપ્તા ચૂક્યો તોય મેં ડબલ પેનલ્ટી મારી છે. તો લોન પૂરી બાબતે thank you છે તમારું અને આ ગિફ્ટ છે તારું.
ઓ અરે ના ના કનુ, આ મારે નથી જોતું, હું ન લઈ શકું.
કિંગ બોલતો જા. અને મારી પાસે તો જો આ છટિયા વાળું છે, માથે દેખાય કોનો દીકો છે છટિયો. નાસો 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 નાસો.
આવજો મોટભાઈ, બધાય આવજો.
એ આવજો બધાય, ઘર ભેગી ના થાવ ને હવે બહુ કરી. મીટરિયા હાથ હલાય તો થાકી ગયો હું. આવજો કર, જોરથી હલાય, બાયુન જેમ નહીં.
મોટભાઈ આવજો.
ઘર ભેગી નો થાને.
મોટભાઈ, વાહનમાં પેટ્રોલ જ નથી, કયો તો ખરી અમને.
ના રે, મારા થોડી છોકરા છે, હાથે પુરાઈ લેશે. Bye bye.
<laughs> કનુ, તમારા ઝાડાની દવા મારી પાસે છે. આવું છું. એ, હું બારીએ બેહી.
ગેલ છપ્પો બટનયો.
પલનમાં જઈશ, પલનમાં જઈશ. એ ઉભા રહેજો.
અર, એની પાસે સૈયારાની સીડી છે, કાઢો જલ્દી.
ઊભી નો રે.
પકડ, એ પકડ, એ માર.
એ જાડી, બહુ આવજો કર્યું, બે જલ્દી હાલ. કેટલું ખાસ.
બધાય પંખા ચાલુ કર.
હા, મોટભાઈ.
પેટ્રોલ નો ખાટો જો.
ઓકે.
ચા મૂક નનકા.
ઓકે મોટભાઈ.
યુ ગરીનો.
જાનુડી, તને સુરતી લોચો ને કડક મીઠી ચા પીવડાવીશ. નનકા, માઈક લાય. અટેન્ડન્સ, હું તમારા બલૂનનો ડ્રાઈવર બોલું છું.
બારી ખોલીને કોઈ માવો નહીં થૂકે ને બલૂન તો પાણીમાં પડે ને તો તમારી જવાબદારી રહેશે. આ
પેલા ગેરમાં લે.
પાડી દીધો મોટભાઈ.
ઉલટી થાય ને તો હાથે ધોતો, નકર જો આ ધબલું રહ્યું ની માથે ઓધી લેતો. અમે ઉલટી સાફ નથી કરવાના તમારી.
એવું થોડી હોય. બીજા ઉપાડજે. છોડો.
છોડો.
એ હા, વેતું કરો.
ઉડાડો.
છોડો.
ઉલટી નો કરતા.